નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે પીએમ મોદીનું રાજીનામું, ભાજપને સૌથી મોટું નુકસાન અને ચિંતામાં થયો વધારો. હવે એક્ઝિટપોલ પણ પડ્યા ખોટા. નવા પીએમ રાહુલ ગાંધી, મલ્લિકાઅર્જુન ખડગે બોલાવી મહત્વની બેઠક જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને બલિદાનને લઈને આપ્યું મોટું નિવેદન. પીએમ મોદીએ કહ્યું કે ભારતના તમામ રાજકીય પક્ષના નેતાઓ સાથે અમારા સારા સંબંધો છે. લોકશાહીમાં આપણી દુશ્મની હોતી નથી, સારો સંબંધ જ હોવો જોઈએ. હવે સવાલ એ છે મિત્રો કે મારે મારા સંબંધો સંભાળવા જોઈએ કે ઓડિશાની ભાવિની ચિંતા કરવી જોઈએ? પછી મેં તરત જ રસ્તો પસંદ કર્યો, જેમાં મેં ઓડિશાના ઉજ્જવળ ભવિષ્ય માટે મારી જાતને સમર્પિત કરીશ. જો મારે એના માટે મારા સંબંધોનું બલિદાન આપવું પડશે તો હું બલિદાન પણ આપી દઈશ. હવે ચૂંટણીના પરિણામ પહેલા ગુજરાતમાં ભાજપ પ્રમુખે કરી મહત્વની જાહેરાત. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ મહત્વની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે ચોથી જૂન એટલે કે આવતીકાલે લોકસભા ચૂંટણીના પરિણામ આવશે, પરંતુ અમે રાજકોટમાં કોઈપણ પ્રકારની ઉજવણી નહીં કરીએ. નોંધનીય છે મિત્રો કે રાજકોટ બેઠક પરથી ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા પણ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદનને લઈને વિવાદમાં છે. અગાઉ અઠ્યાવીસમી મેના રોજ તેઓ રાજકોટ અગ્નિકાંડના પીડિતોને મળવા રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં મૃતકોના પરિવારજનોએ તેને રીતસરના ઘેરીને અનેક સવાલો પૂછ્યા હતા. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો ભાજપને અહીં સૌથી મોટું નુકસાન. રાજકારણના નિષ્ણાંત વિશ્લેષક યોગેન્દ્ર યાદવે રાજસ્થાનમાં બીજેપીને કેટલીક સીટ પર નુકસાન થશે તેવી ભવિષ્યવાણી કરી છે. જે મુજબ રાજસ્થાનમાં બીજેપીને થનારું નુકસાન એક ભાગમાં કેન્દ્રિત છે. આ રાજ્યમાં જ્યાં પ્રથમ તબક્કામાં ચૂંટણી યોજાઈ હતી ત્યાં બીજેપીને નુકસાન થશે. ગંગાનગરથી ટોંક સુધીના વિસ્તારમાં ભાજપને નુકસાન થયું છે. હવે ચાર જૂનના દિવસે જોવાનું રહ્યું કે ભાજપને કેટલું નુકસાન થશે. તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર અને મોંઘવારીનો માર, દૂધના ભાવમાં થયો વધારો. લોકસભાની ચૂંટણીના પરિણામ આવે તે પહેલા સામાન્ય લોકોના ખિસ્સા પર મોંઘવારીનો મોટો ફટકો પડ્યો છે. અમૂલ દ્વારા દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, જે આજે સવારથી જ અમલી બન્યો છે. અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ ટી સ્પેશિયલના ભાવમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો થયો છે. એટલે કે ચૂંટણી પહેલા ચોસઠ રૂપિયા પ્રતિ લીટરે મળતું અમૂલ ગોલ્ડ હવે છાસઠ રૂપિયામાં મળશે. અમૂલ તાજા ચોપન રૂપિયા અને અમૂલ શક્તિ સાઠ રૂપિયા પ્રતિ લીટરના ભાવે પ્રાપ્ત થશે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં પણ ભાજપની ચિંતા વધારી. લોકસભાની ચૂંટણીને લઈને ફલોદી બાદ ઇન્દોરા સટ્ટા બજારમાં ભાજપની સીટોની આગાહી કરાઈ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર દેશમાં ભાજપ સત્તામાં તો આવશે પણ સરકાર પણ બનાવશે, જેમાં એમપીમાં ભાજપ સત્યાવીસથી ઓગણત્રીસ બેઠકો, યુપીમાં ચોસઠથી છાસઠ બેઠકો અને ગુજરાતમાં ચોવીસ પચીસ બેઠકો, રાજસ્થાનમાં ચોવીસ પચીસ બેઠકો અને દિલ્હીમાં છ સાત બેઠકો, પંજાબમાં બે બેઠકો અને તમિલનાડુમાં ત્રણ ચાર બેઠકો ભાજપને જીતવાનો દાવો કરાયો છે. ત્યારબાદ ગુજરાતમાં એક સીટની રસાકસી રહી શકે છે.
પીએમ મોદીનું રાજીનામું અને એક્ઝિટ પોલ પણ પડ્યા હતા ખોટા. કોંગ્રેસે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના એક્ઝિટ પોલને નકલી ગણાવ્યા છે. કોંગ્રેસના નેતા જયરામ રમેશે કહ્યું કે એક્ઝિટ પોલ ગમે તે કહે, જીત તો અમારી જ થશે. તેમણે કહ્યું કે ચાર જૂને નિવર્તમાન પીએમ રાજીનામું આપશે અને ચાર પાંચમી જૂને ભારતના નવા ગઠબંધનના નવા પીએમ પસંદગી કરાશે. બે હજાર ચારમાં શું થયું હતું મિત્રો? ભીષ્મ પિતામહ અટલજી પણ એક્ઝિટ પોલ જીતી રહ્યા હતા, પરંતુ શું થયું? મનમોહનસિંહ પીએમ બન્યા. મલ્લિકાઅર્જુન ખડગે કહ્યું કે પીએમ માટે મારી પસંદગી રાહુલ ગાંધી. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે કહ્યું કે જો ઇન્ડિયા ગઠબંધન ભાજપને ચૂંટણીમાં હરાવે તો રાહુલ ગાંધીને દેશના વડાપ્રધાન બનાવવા જોઈએ. ખડગે કહ્યું કે પીએમ પદ માટે રાહુલ ગાંધી મારી પસંદગી છે. જોકે ખડગે ફરીથી તેના જૂના વલણને પુનરાવર્તિત કર્યું અને કહ્યું કે નવા વડાપ્રધાનની પસંદગી ત્યારે થઈ શકે છે કે જો ઇન્ડિયા ગઠબંધન જીતે અને ઉમેદવાર સર્વસંમતિથી ચૂંટાય. હવે ચૂંટણીના પરિણામો પહેલા મહત્વની બેઠક. એક્ઝિટ પોલના પરિણામોમાં ભાજપને જંગી બહુમતી મળતી દેખાઈ રહી છે. આ દરમિયાન ગઈકાલે રાહુલ ગાંધી અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પાર્ટીના ઉમેદવારો સાથે મહત્વપૂર્ણ બેઠક કરશે. આ બેઠક ચૂંટણી પરિણામને લઈને વર્ચ્યુઅલી રીતે યોજાશે. બેઠક સવારે અગિયાર કલાકે શરૂ થશે. આ બેઠક બાદ રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે બપોરે પાર્ટીના ટોચના નેતાઓ સાથે વ્યૂહાત્મક બેઠક પણ કરશે.